ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે મહેસાણા શહેરમાં આવેલી જર્જરિત ઇમારતોને ઉતારી લેવા માટે પાલિકા માત્ર નોટિસ આપી અને સંતોષ માની રહી છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો પ્રશાસન જવાબદારી લેશે, જે એક મોટો સવાલ છે. મહત્વનું છે કે મહેસાણા શહેરમાં 60 જેટલી ઇમારતો જર્જરિત છે, જેને વહેલી તકે ઉતારવા કવાયત થાય તેવી લોકોની માંગ છે.
પણ જર્જરિત મકાનો અમારા ધ્યાન ઉપર આવ્યા છે. લગભગ અત્યારે 60 જેટલા મકાનો છે. હજી પણ સર્વે ચાલુ છે. તે તમામ મકાનોને માલિક દ્વારા પોતેના ખર્ચે અને જોખમે ઉતારી લેવાની અમે આ અઠવાડિયામાં નોટિસ આપનાર છીએ. આ સિવાય જે પણ મકાનો અમારા ધ્યાનમાં આવે છે, નગરપાલિકાના કોઈ શોપિંગ કોમ્પ્લેક્સ હશે અથવા અન્ય કોઈ મકાનો હશે, એમાં પણ નાનું મોટું કોઈ કામ કરવાનું હશે તો તે અમે કબજેદારોને ધ્યાને મૂકી અને પૂરું કરાવશું.
મહેસાણા નગરપાલિકા ભલે પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરતી હોય, પરંતુ આ દાવા માત્ર કાગળો ઉપર થતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે હું દ્રશ્યો આપને બતાવવા જઈ રહ્યો છું મહેસાણા શહેરના મુખ્ય બજારના. મુખ્ય બજાર છે જ્યાં હજારોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય, ત્યાં જ કઈ રીતે ભયજનક આ કોમ્પ્લેક્સ ઊભું છે. તમામ ખિલાસરી છે, એનું આરસીસી તે તૂટી ગયું છે, ક્યાંક ને ક્યાંક ઉપરથી પોપડા નીચે પડી રહ્યા છે. લોકો માટે ખતરાની ઘંટીરૂપ આ કોમ્પ્લેક્સ જોવા મળ્યું છે. મહેસાણા શહેરની મુખ્ય બજાર છે, તોરણવાળી ચોક કહેવામાં આવે છે. ત્યાંથી પસાર થતા બસ સ્ટેન્ડ તરફનો આ મુખ્ય રોડ છે ને તે રોડ ઉપર જ આ રીતે ક્યાંક ને ક્યાંક ભયજનક આ ઇમારત જોવા મળી છે. બે માળની ઇમારત છે ને તેના આ દ્રશ્યો આપ જોઈ શકો છો. સવાલ એ થાય છે કે તંત્ર દુર્ઘટના બના બાદ જાગશે કે તે પહેલાં, તે પણ જોવાનું રહ્યું. કારણ કે તંત્રએ નોટિસ તો આપી છે, પરંતુ આ નોટિસનો કોઈ મતલબ રહ્યો નથી. કારણ કે જે રીતે આ કોમ્પ્લેક્સ સમગ્ર તૂટી ગયું છે, કોમ્પ્લેક્સ તૂટતા તેના જે પોપડા છે નીચે પડી રહ્યા છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana. રાજ્યમાં ચોમાસાની ઘડીઓ વાગી રહી છે ત્યારે મહેસાણા શહેરમાં જર્જરિત ખંડેર મકાનો ક્યાંક ને ક્યાંક ભયજનક ઊભેલા જોવા મળી છે. મહેસાણા શહેરની અંદર 60થી વધારે ભયજનક મકાનો છે, જેને નગરપાલિકા દ્વારા છેલ્લા 3 વર્ષથી નોટિસો આપવામાં આવી છે, પરંતુ તે મકાનો હજુ તેમ જ ઊભેલા જોવા મળે છે. હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું મહેસાણા શહેરના, જ્યાં આ જોઈ શકો છો જૂના મહેસાણાના આ દ્રશ્યો છે, જ્યાં આ તમામ મકાનો છે ક્યાંક ને ક્યાંક ખંડેર બની ગયા છે. રહેણાંક અહીંયા લોકો રહે છે અને રહેણાંક વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક આ ખંડેર મકાનો જોવા મળી રહ્યા છે. સવાલ એ થાય છે કે ક્યારે કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની? નગરપાલિકાએ નોટિસ આપી છે, પરંતુ તે મકાનો ઉતારવામાં આવતા નથી. આ મકાન ઊભેલું છે, આખું ખંડેર છે, તેના ઉપર વૃક્ષ પણ ઉગી ગયું છે, મકાનની દિવાલો ફાટી ગઈ છે, બાજુમાં રસ્તો છે અને ત્યાંથી લોકો અવર જવર કરતા હોય છે. આપણે એવું દ્રશ્ય બતાવે કે અહીંયા લોકો અવર જવર પણ કરે છે. આ તમામ જે મકાન છે ક્યાંક ને ક્યાંક ખંડેર બની ગયું છે, તેમ છતાં નગરપાલિકા દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માની બેઠા છે. સવાલ એ થાય છે કે ક્યારે કોઈ દુર્ઘટના બનશે તો જવાબદારી કોની રહેશે? હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.